EYE NEWS SEVEN, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. મેથાણ અને વંદેલી સીમાડે આવેલ રસ્તાની બિસ્માર હાલત છતાં દાહોદ અને પંચમહાલ જિલ્લાના હદમાં આવેલ બે જિલ્લાના તંત્ર દ્વારા ધ્યાન આપવામાં આવતું નથી. રસ્તાની બંને બાજુ ઝાડી ઝાંખરાથી ખદબદી રહ્યું છે છતાં તંત્ર અંધારામાં. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના અને પંચમહાલ જિલ્લાના સીમાડે આવેલ મેથાણ અને વંદેલી સીમાડે આવેલ રસ્તાની બિસ્માર હાલત છતાં તંત્ર ઘોર અંધારામાં હોય તેવું લાગી રહ્યું છે. લોકો દ્વારા વહીવટી તંત્રને અરજી આપી રજૂઆત કરવામાં આવી છતાં પણ તંત્ર દ્વારા ધ્યાન દોરવામાં નથી આવ્યું. આ રસ્તાની દશા વર્ષથી હાલ આવી છે છતાં પણ તંત્ર દ્વારા કામગીરી કરવામાં આવી નથી. રસ્તાની બંને બાજુ ઝાડી ઝાંખરાથી ખદબદી રહ્યું છે ત્યારે આજુબાજુના લોકો આ રસ્તાનું કામ તંત્ર દ્વારા વહેલી તકે કરવામાં આવે તેવી બુમરાળ પોકારી ઉઠ્યા છે. પ્રદીપકુમાર ટી વળવાઈ, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.